વિધિના વિધાનની આ સત્ય વાત એ આપણે સમજવી જોઈએ અને એ પછી જ આપણને જીવનનું સાચું સત્ય છે એ સમજાય. ભગવાન શ્રી રામજીના વિવાહ અને રાજ્યાભિષેક બંને શુભ મુહૂર્ત જોઈને જ નક્કી થયેલા, તો પણ ના તો તેઓનું વિવાહિક જીવન કે ના તો રાજ્યાભિષેક સફળ થયા. અને જ્યારે વશિષ્ઠ મનુ પાસે જવાબ માંગવામાં આવ્યો તો એમણે સાફ શબ્દોમાં કહી દીધું કે સુનહુ ભરત ભાવિ પ્રબલ બિલખી કેહી હું મુનિનાથ, લાભ હાનિ જીવન મરણ યશ અપશયા વિધિ હાથ. અર્થાત જે વિધિએ નિર્ધારિત કરેલું છે તે થઈને જ રહેશે. ના ભગવાન શ્રી રામજીવન જીવનું જીવન બદલી શકાયું, ના ભગવાન શ્રી કૃષ્ણજીનું, ન ભગવાન શિવ સતીના મૃત્યુને ટાળી શક્યા, જ્યારે મહામૃત્યુંજયનો મંત્ર એમના વંશમાં જ હતો. ન ગુરુ અર્જુન દેવ, ન ગુરુ ટેગ બહાદુર, ન ગુરુ ગોવિંદસિંહ પોતાની સાથે થનાર વિધિઓને ટાળી શક્યા, જ્યારે સૌ સમર્થ પણ હતા. ન રામકૃષ્ણ પરમહંસ પોતાના કેન્સરને ટાળી શક્યા, ન તો રાવણ પોતાના જીવનને બદલી શક્યો. સમસ્ત શક્તિઓ હોવા છતાં વિધિના વિધાનને ટાળી ન શક્યા. મનુષ્ય પોતાનો જન્મ સાથે જીવન, મરણ, યશ, અપક્ષય, લાભ, હાનિ, સ્વાસ્થ્ય, બીમારી, દેહ, રંગ, પરિવાર, સમાજ, દેશ અને બીજું બધું ઘણું પહેલેથી જ નિર્ધારિત કરીને જન્મે છે. તેથી સરળ રહો, સહજ રહો, મન, કર્મ અને વચનથી સત્કર્મમાં લીન રહો. મુહૂર્તના તો જન્મ લેવાનું જ છે, ન તો મરવાનું. બસ વિધિના વિધાન મુજબ કર્મ જ આપણા હાથમાં છે, શેષ બંધુ અર્થહીન છે. Thank you.